નમસ્કાર સૌ મિત્રોને, આજના વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિદ્યા સહાયક ભરતી ધોરણ છ થી આઠમાં જ્ઞાન સહાયકનો જે કોર્ટ મેટર છે, જેના લીધે હાલ પૂરતી સ્થગિત છે, જે ઉમેદવારો એ ચાલુ નોકરી કે ચાલુ જ્ઞાન સહાયકે જે માસ્ટર ડિગ્રી છે કરી હતી, તેવા જે પિટિશન ઉમેદવારો હતા તેમને તારીખ તેરથી લઈ અને એકવીસ તારીખ સુધી વેરિફિકેશન કમિટી આગળ ગાંધીનગર રૂબરૂ મુલાકાત માટે બોલાવેલા હતા અને એ જ ઉમેદવારો દ્વારા છે એ રજૂઆત કરવામાં આવેલી કે હજુ પણ એવા ઉમેદવારો છે જેમણે સ્વેચ્છાએ પોતાના માર્ક છે એ રિમૂવ નથી કર્યા, તો આવા ઉમેદવારોને તારીખ બાવીસ અને ત્રેવીસના રોજ છે એ સ્વેચ્છાએ વેરિફિકેશન કમિટી આગળ જે તે જિલ્લાની અંદર રજૂ થવા માટે જે ભરતી સમિતિ છે તેના દ્વારા સૂચના જાહેર કરવામાં આવેલી હતી. તો આ વિડીયોની અંદર આપણે જે વેરિફિકેશન કમિટી છે એમના દ્વારા શું ચકાસણી કરવામાં આવી છે, એવો કયો મુદ્દો છે જેને વધારે પડતી પ્રાયોરિટી આપવામાં આવી છે અને જે કમિટીના સભ્યો છે એમના દ્વારા ઉમેદવારોને શું પૂછવામાં આવ્યું, આ તમામ મુદ્દાઓ છે તેની માહિતી આ વિડીયોની અંદર આપણે મેળવીશું અને જોઈશું કે હવે પછીની આગળની પ્રક્રિયા છે એમાં શું હોઈ શકે છે. તો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેશો. સૌપ્રથમ આપણે વાત કરીએ કે જે વેરિફિકેશન કમિટી છે એ વેરિફિકેશન કમિટી દ્વારા શું ચકાસણી કરવામાં આવી છે અને જે ઉમેદવારો છે એમની પાસે કઈ પ્રકારનું ફોર્મ ભરાવવામાં આવ્યું હતું, એ જે ઉમેદવારો ગાંધીનગર વેરિફિકેશન માટે ગયા હતા અને જિલ્લામાં વેરિફિ
માટે ગયા હતા, તેમની પાસેથી એક ફોર્મ ભરાવવામાં આવેલું હતું. તે ફોર્મની અંદર જુદી જુદી વિગતો હતી, જેમાં ઉમેદવારનું નામ અને કોલેજની તમામ વિગતો, કઈ કોલેજમાંથી પોતે જે ડિગ્રી છે કરેલી છે, જે કોલેજની એડમિશન ડેટ છે, પરીક્ષાની તારીખો,
કોલેજનો સમય, એવી જ રીતે એ જ ફોર્મની અંદર જે જ્ઞાન સહાયક તરીકે જોડાયા તારીખ છે, પોતાની જે સ્કૂલ હતી એ સ્કૂલનો સમય શું હતો, એ પરીક્ષાનો સમયગાળો અને જે ઉમેદવાર છે એ ઉમેદવારે નોકરી દરમિયાન રજાઓ કેટલી મૂકેલી છે, આ તમામ વિગતો છે એ ફોર્મની અંદર હતી. અને આ ફોર્મ છે એ ઉમેદવારો પાસેથી ભરાવવામાં આવેલું હતું. ત્યારબાદ ઉમેદવારો પાસેથી જે દસ્તાવેજો છે એ દસ્તાવેજો મંગાવેલા હતા. તે તમામ ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટ જે ત્યાં વેરિફિકેશન માટે જે સભ્યો બેઠા હતા તે ચકાસતા હતા, જેમાં કોલેજનું હાજરી પત્રક છે, જે જ્ઞાન સહાયક કે ચાલુ નોકરીએ જે માસ્ટર છે, મતલબ જે હાજરી પત્રક છે એની વિગતો, જે રજાઓ ભોગવેલી છે એ રજાઓ કપાત રજા ઉપર રહીને ભોગવેલી છે કે પછી જે સીએલઓ આવે છે તે ભોગવેલી છે, આ તમામ વિગતો છે એ જે વેરિફિકેશનમાં જે સભ્યો બેઠા હતા તે તપાસતા હતા. અને એ તમામ ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટ ઉમેદવારો પાસેથી લઈ અને અંદર જે વેરિફિકેશન કમિટીના ત્રણ સભ્યો બેઠા હતા તેમની પાસે મોકલી દેવામાં આવતા હતા. અને ત્યારબાદ જે ઉમેદવાર છે એ ઉમેદવારોને અંદર જે કમિટી બેઠી હતી વેરિફિકેશન માટેની, એ વેરિફિકેશન કમિટીના સભ્યો આગળ ઉમેદવાર છે એમને મોકલી આપવામાં હતા આવતા હતા.
ત્યારબાદ જે વેરિફિકેશન કમિટીના અંદરના જે સભ્યો હતા તે ઉમેદવાર દ્વારો પાસે બેસી અને એમની સાથે ચર્ચા કરતા હતા. એ ચર્ચાની અંદર એક મુદ્દો છે જેના ઉપર જે વેરિફિકેશનના જે કમિટીના સભ્યો છે એ વધારે પડતો ભાર મૂકતા હતા અને એ પ્રશ્ન હતો કે જે શાળા છે એ શાળાનો સમય શું હતો અને જે કોલેજમાંથી ઉમેદવારોએ ડિગ્રી મેળવેલી છે એ કોલેજનો સમય શું હતો. તો શાળાનો અને કોલેજનો સમય, એની માહિતી અને શાળાથી લઈ અને જે કોલેજ છે એનું અંતર છે એ અંતર કેટલા કિલોમીટર સુધીનું થાય છે, આવા પ્રશ્નો છે એ કમિટીના સભ્યો દ્વારા જે ઉમેદવારો છે એમને પૂછવામાં આવેલા હતા. અને ઉમેદવારોને એમ પણ કહેવામાં આવેલું હતું કે આપે જો કોઈ પણ નિવેદન આપવું હોય તો એ નિવેદન તમે એક કાગળ ઉપર લખી અને કમિટીને આપી શકો છો. આ સિવાયના કોઈ પણ પ્રશ્નો છે એ કમિટી સભ્યો દ્વારા ઉમેદવારને પૂછવામાં આવેલા નથી. મતલબ જે સમયગાળો છે એ સમયગાળો કોલેજનો અને જે પોતાની સ્કૂલ છે એ સ્કૂલનો સમયગાળો અને જે કિલોમીટર છે એ કિલોમીટરનું અંતર છે એ કેટલું થાય છે, એ જ પ્રશ્ન છે એ કમિટીના સભ્યો દ્વારા ઉમેદવારને પૂછવામાં આવેલ છે. તો વાત કરીએ કે હવે આગળના દિવસો છે એમાં કઈ પ્રક્રિયા થઈ શકે છે. તો તેર તારીખથી લઈને એકવીસ તારીખ સુધી જે પિટિશન ઉમેદવારો હતા એમને બોલાવવામાં આવેલા હતા અને બાવીસ અને ત્રેવીસ તારીખે સ્વેચ્છાએ જે ઉમેદવારો છે જેમને હજુ પણ આ રીતની જે ડિગ્રી છે મેળવેલી છે અને એમને જો વેરિફિકેશન માટે રજૂ થવું હોય તો એ દિવસો આપવામાં આવેલા હતા. હવે જેટલા પણ ઉમેદવાર છે એ હાજર થયા છે વેરિફિકેશન કમિટીની આગળ અને એમને દસ્તાવેજો આપી દીધા છે. તો હાલ જે વેરિફિકેશન કમિટી છે એમને ઉમેદવારોને કશું કીધેલું નથી કે તમે જે ડિગ્રી છે એ માનીએ છે કે નહીં. એમ પણ હવે આગળના દિવસોમાં છે એ એફએમએલ બીજી વખત આવી શકે છે, કારણ કે ઘણા એવા ઉમેદવારો હશે જેમનો મેરિટ છે એ ઘટશે અને ઘણા એવા ઉમેદવારો હશે જેમને વેરિફિકેશન કમિટી આગળ પોતાના ડોક્યુમેન્ટ છે સારી રીતે રજૂ કર્યા હશે તો એમની ડિગ્રી છે માન્ય પણ રહી શકે, તો એમનું જે મેરિટ છે એ વધવાપાત્ર પણ થાય. એટલે એફએમએલ છે એ બીજી વખત આવી શકે છે અને ત્યારબાદ જિલ્લા પસંદગી છે એ શરૂ થશે. મતલબ આગળના જે બે દિવસ જિલ્લા પસંદગી થઈ હતી તે હવે હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી જિલ્લા પસંદગી છે એ હવે રદ થવા પાત્ર જ છે અને હવેથી નવેસરથી જે જિલ્લા પસંદગી છે એ જિલ્લા પસંદગી શરૂ થશે, કારણ કે ઉમેદવારના મેરિટ છે એ મેરિટમાં હજુ પણ ફેરફાર થશે અને એક બે ઉમેદવાર પણ જો એક કારણસાથી જે
જિલ્લા પસંદગીમાં હાજર રહ્યા હશે અને એમને જિલ્લો પસંદ કર્યો હશે તો એ રદ થવા પાત્ર થાય અને જે નીચેના ઉમેદવારો છે એમને જિલ્લા પસંદગીની તક આપવી પડે તો જિલ્લા પસંદગીની જે પ્રક્રિયા છે એ ફરી વખત પાછી શરૂ થશે.
હાલ જે જ્ઞાન સહાયકો છે, વેરિફિકેશન કમિટી આગળ રજૂ થયા હતા, તેમને હાલ કોઈપણ પ્રકારનું જે સ્ટેટમેન્ટ છે એ કમિટી દ્વારા આપવામાં આવેલ નથી કે એમની જે ડિગ્રી છે એ માન્ય છે કે નહીં. એમને એ જ કીધું છે કે જે કંઈ પણ વિગતો હશે તે હવે વેબસાઇટ ઉપર અપલોડ કરવામાં આવશે. તો હજુ સુધી એ ઉમેદવારો છે એમની ડિગ્રી માન્ય છે કે નહીં એ ઉમેદવારોને જણાવવામાં આવેલ નથી. એ તમામ વિગતો છે એ વેબસાઇટ ઉપર જ જાણ કરવામાં આવશે. એટલે હવે આગળ છે એ એફએમએલ છે, એ એફએમએલ આવી શકે છે અને એ એફએમએલના આધારે જે નવી જિલ્લા પસંદગી છે, એટલે કે પુનઃ જિલ્લા પસંદગીની પ્રક્રિયા છે, એ શરૂ થઈ શકે છે. મિત્રો, ઘણા બધા ઉમેદવારોના પ્રશ્ન છે કે એકથી આઠની જે જિલ્લા પસંદગીની પ્રક્રિયા છે જે સ્થગિત કરવામાં આવી હતી એ પુનઃ ક્યારે ચાલુ થશે? એમ તો હાલમાં તો ધોરણ એકથી પાંચની જે કચ્છ સ્પેશિયલ ભરતી છે એની જિલ્લા પસંદગી ચાલુ છે. હવે આ જિલ્લા પસંદગીનો જે પ્રથમ રાઉન્ડ છે એ પૂર્ણ કોરી થશે
થવાને આરે છે અને હજુ પણ જો કોઈ કેટેગરીની જગ્યાઓ બાકી રહેશે તો બીજો રાઉન્ડ પણ કચ્છનો આવશે. એટલે જ્યાં સુધી માનવું છે ત્યાં સુધીમાં જે કચ્છની એકથી પાંચની જે જિલ્લા પસંદગીની પ્રક્રિયા છે એ પૂર્ણ થઈ જાય ત્યારબાદ જ જે ધોરણ છથી આઠની જિલ્લા પસંદગીની જે પ્રક્રિયા છે એ શરૂ કરવામાં આવશે. કચ્છની ધોરણ છથી આઠની જે એફએમએલ છે એ એફએમએલ જે કમિટી નિર્ણય લે એ નિર્ણય બાદ આવી શકે છે, પણ હાલ હજુ જિલ્લા પસંદગી શરૂ થઈ શકે એવા કોઈ ન્યૂઝ નથી. આશા રાખું છું કે વિડીયો છે એ સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગ્યો હોય તો તમામ મિત્રો સુધી શેર કરશો. જે કચ્છની ધોરણ એકથી પાંચની ભરતીની જે તમામ અપડેટ છે ડે બાય ડેની એ આ જ ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તો જે મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરશો અને આપના જે કંઈ પણ પ્રશ્નો હોય તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી રજૂ કરશો, જેના જવાબ આપવાના પૂરતા પ્રયત્નો કરીશ. આભાર.